પુણેનો એક પરિવાર મિત્ર સાથે પચીસ કિલો સોનું પહેરી અને તિરુપતિ મંદિરે પહોંચ્યો હતો, જેની સુરક્ષામાં એક પોલીસકર્મી અને બે બોડીગાર્ડ પણ રાખવામાં આવ્યા હતા. પુણેનો એક પરિવાર મિત્ર સાથે ત્રેવીસ ઓગસ્ટના રોજ પચીસ કિલો સોનું પહેરી આંધ્રપ્રદેશના પ્રસિદ્ધ તિરુમાલા વેંકટેશ્વર મંદિરમાં દર્શન માટે પહોંચ્યો હતો, જેમની સુરક્ષામાં પોલીસકર્મી અને બોડીગાર્ડ પણ હાજર રહ્યા હતા. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે વ્યવસાય બંને ફિલ્મ ફાઇનાન્સર અને પ્રોડ્યુસર છે. ત્યાં જ સની સામાન્ય રીતે સાતથી આઠ કિલો અને સંજય ચારથી પાંચ કિલો સોનું પહેરે છે. આ સિવાય તેમને મોંઘી કારનો પણ શોખ છે. બંને બિગ બોસ સિક્સટીનનો ભાગ પણ રહ્યા છે. વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી તેઓ શોમાં સામેલ થયા હતા. તેઓ કપિલ શર્મા શોમાં પણ જોવા મળી ચૂક્યા છે. સોનું ભારતીય સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ ભાગ છે અને આજકાલ લોકો તેને બતાવવા માટે નવી નવી રીત શોધી કાઢતા હોય છે. તો પુણેમાં સોના પ્રેમીઓએ હાલમાં જ તિરુપતિના શ્રી વેંકટેશ્વર મંદિરમાંથી અનોખા અંદાજમાં જોવા મળ્યા હતા. વિડીયોમાં બધા જ લોકો સોનાના ઘરેણાં પહેરેલા જોવા મળ્યા છે. ઘરેણાથી પુરુષોના ગળા ભરાયેલા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે પુરુષોએ મહિલા કરતાં પણ વધારે ઘરેણાં પહેર્યા છે. તેમણે સોનાના ચશ્મા, ચેઇન અને બ્રેસલેટ પણ પહેર્યા છે. આ પરિવારની મુલાકાતનો વીડિયો પણ સામે આવ્યો છે, જ્યાં આ પરિવાર પચીસ કિલો સોનાના ઘરેણાં પહેરી અને પવિત્ર સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં જોઈ શકાય છે કે બે પુરુષ અને એક મહિલા અને એક બાળક ચમકતા સોનાના ચેઇન પહેરી અને મંદિરની બહાર ઊભા છે. પુરુષોના ગળામાં મોટી મોટી ચેઇન છે અને તેમણે બ્રાન્ડેડ સનગ્લાસીસ પણ પહેરી રાખ્યા છે.